હું નિમિષા ભાવસાર મારી યુટ્યુબ ચેનલ રૂડું રસોડુંમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે ચટપટા કોર્ન બાઉલ બનાવીશું. એમને એમ તમે મકાઈની કોઈ બી વસ્તુ બનાવી હશે, પણ આ અલગ જ છે. તો એના માટે મેં અત્યારે અમેરિકન મકાઈ આવે છે એ લીધી છે અને એને આવી રીતે ટુકડા કરી અને બાફી લેવાની. દાણા કાઢીને તમે પાણીમાં બાફો તો પણ ચાલે. મીઠું નાખી અને કુકરમાં 3થી 4 વિસલ વગાડી દેવાની. એકદમ દાણા સરસ સોફ્ટ થઈ જવા જોઈએ. પછી આ લાલ કેપ્સિકમ છે, ગમે તે કલરના જેટલા જોડે તમારી જોડે હોય એટલા કેપ્સિકમ લેવાના. અત્યારે મારી જોડે લાલ અને લીલા હતા, તો મેં લાલ અને લીલા કેપ્સિકમ લીધા. કોથમીર, તેલ વઘારવા માટે તેલ ને બટર બે લેવાનું, એકલું બટર બળી જાય. આ કેચઅપ, આ શેજવાન સોસ, આ ટામેટાં, આ મીઠું, પછી આ બટર, ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો બે લેવાનું, મરી પાવડર અને લીલી ડુંગળી અને સૂકી ડુંગળી બંને લેવાની. અને લીલી ડુંગળી ના હોય તો એકલી સૂકી ડુંગળી પણ લઈ શકાય. હવે આ બધું મેં સરસ કટ કરીને મૂક્યું છે. આવી રીતે આપણે ઝીણું ઝીણું કટ કરી લેવાનું, નહીંતર તો ચોપરમાં ચોપ પણ કરી શકાય. અને આ મકાઈને ખાસ બાફી લેવાની. અમેરિકન મકાઈ લેવાની અને એને આવી રીતે ટુકડા કરીને બાફી તો ટુકડા કરીને, નહીં તો એને દાણા તમે કાઢી અને દાણા પણ બાફી શકો, પણ એને બાફીને લેવાની. હવે આપણે એને વઘાર કરીશું. કુંડું વાસણ લેવાનું એટલે હલાવતા સરસ ફાવે આપણને. આપણે ભેળ કરતા હોય ભેગી એવી રીતે આને કરવાની હોય એટલે. હવે અંદર 1 ચમચી જ તેલ મૂકવાનું અને 1 ચમચી જેટલું બટર નાખવાનું. હવે આ બટર થોડું મેલ્ટ થઈ જાય, આપણું સરસ ઓગળી જાય ત્યાં સુધી થોડું ખલાવીશું. તેલ નાખીએ એટલે બટર નાખો તો બળી જાય, એટલે 1 ચમચી પહેલાં તેલ નાખી અને પછી જ બટર નાખવાનું. હવે આપણું બટર સરસ ઓગળી ગયું, તો હવે કેપ્સિકમ લઈ લઈશું. આ બધા શાકભાજી આપણે ચડાવવાના નથી બહુ, ખાલી બટરમાં મસાલો મિક્સ થાય એટલા માટે આપણે હલાવવાના છે, મિક્સ કરવા માટે જ. હવે આપણે 2 કેપ્સિકમ લઈ ગયા લાલ લીલા. હવે લીલી અને સૂકી ડુંગળી લઈ લઈશું.
ટામેટાં થોડીક વાર રહીને નાખવાના, કારણ કે એમાં પાણીનો ભાગ હોય એટલે એ જલ્દી બધું શાક ઢીલું થઈ જાય આપણું. હવે આને આવી રીતે બટરમાં સરસ હલાવી લેવાનું. આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મકઈમાં બાફતી વખતે નાખ્યું હોય એટલે આપણે ટેસ્ટ મુજબ નાખવાનું. આ કોર્ન બાઉલ તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો અને સાંજે એમ થાય કે બહુ ભૂખ નથી, બહુ હલકું ફૂલકું ખાવું છે તો આ બનાવીને ખાઈ શકો. પેટ પણ ભરાઈ જશે અને હેલ્ધી પણ લાગે. આને ફૂલ ગેસે જ હલાવવાનું, કારણ કે આપણે ચડાવવાનું નથી, ખાલી એને મિક્સ જ કરવાનું છે. હવે ચીલી ફ્લેક્સને ઓરેગાનો નાખી દઈશું. અડધી ચમચી જેટલો મરી પાવડર નાખવાનો. અહીંયા મેં 1 કિલો 3 મકાઈ હતી, એટલે 2 મકાઈ એટલે 500-700 જેવી મકાઈ હતી, એમાં મેં 2 કેપ. આ આપણું મિક્સ થઈ ગયું. અત્યારે આપણે સોસ અને શેઝવાન સોસ અને કેચઅપ અત્યારે નથી નાખવાના, મકાઈ નાખીએ પછી નાખીશું. હવે આપણે મકાઈના દાણા કાઢી લઈશું. જો તમે છૂટા દાણા બાફ્યા હોય તો તો વાંધો નથી, પણ આવી રીતે હોય તો આવી રીતે ચપ્પાથી દાણા કાઢી લેવાના. હવે આપણે આ મકાઈના દાણા જે છૂટા પાડ્યા એ હવે ઉમેરી દઈશું આમે. હવે ફરીથી થોડી વાર ગેસ ચાલુ કરી અને બરાબર મિક્સ કરી લેવાનું, એટલે મકાઈ પણ જે ઠંડી થઈ ગયું એટલે ગરમ થઈ જાય. હવે આ 2 ચમચી જેટલો શેઝવાન સોસ હતો આપણો એ નાખી દઈશું. શેઝવાન ચટણીથી એકદમ ટેસ્ટ મસ્ત આવશે. અને 2 ચમચી જેટલો કેચઅપ નાખીશું. કેચઅપને શેઝવાન સોસ આપણે આપણા ટેસ્ટ મુજબ વધારે ઓછો કરી શકાય. હવે આ બધું સરસ મિક્સ કરી લેવાનું. શાકભાજી જો કાપી અને ફ્રીજમાં રાખ્યું હોય અને મકાઈ આ રીતે બાફીને રાખી હોય તો શું કોઈ સાંજે પાર્ટી જેવું હોય, કોઈ ફ્રેન્ડ આવવાના હોય તો આવી રીતે બાઉલ બનાવીને તમે આપો તો એકદમ સરસ યુનિક લાગશે અને પેટ પણ ભરાઈ જાય.
હવે આ છેલ્લે આપણે કોથમીર નાખી અને હલાવી લઈશું. તો આપણા મકાઈ અને કેપ્સિકમ શાકભાજી બધું સરસ મિક્સ થઈ ગયું. હવે આને આપણે સર્વ કરીશું. આ આપણા કોર્ન બાઉલ તૈયાર થઈ ગયું. હવે આપણે ચીઝ અંદર નાખીએ તો છોકરાઓને દેખાય નહીં કે નાખી, એટલે એના કરતાં આવી રીતે આપણે ઉપર વાડકો તૈયાર કરી કે ડીશમાં આપીએ, એમાં પછી છેલ્લે આવી રીતે ચીઝ છીણીને આપી દેવાની. પછી ખાતી વખતે તમે મિક્સ કરીને ખાઈ શકો, પણ શું બાળકોને ઉપર દેખાય તો વધારે આવી રીતે સરસ ચીઝથી એકદમ સરસ ગાર્નિશ કરી દેવાનું. Corn bowl, chatpata corn bowl આપણું તૈયાર. તો મારી આ વાનગી પસંદ આવી હોય તો મારી યુટ્યુબ ચેનલ રૂડું રસોડુંને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન પર પ્રેસ કરશો તો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં, તો તમને નોટિફિકેશન જલ્દી મળશે અને આવનારી બધી વાનગીઓ તમને જલ્દી જોવા મળશે. અને કોમેન્ટ ખાસ કરજો કેવું બન્યું અને આમાં શું વધારે કંઈ સજેશન હોય તો પણ તમે કોમેન્ટમાં લખજો.